નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરી દેજો મોંઘવારીનો વધુ એક ટમેટાના ભાવમાં ધરખમ વધારો એક કિલો ટમેટાનો ભાવ સો રૂપિયાને પાર પીએમ મોદીના રશિયાના પ્રવાસ વચ્ચે પુતિનનો મોટો નિર્ણય રશિયન સેનામાં સામેલ ભારતીયોને પરત મોકલશે વડાપ્રધાન મોદી અને પુતિનની મુલાકાતથી જેલેસ્કી થયા ગુસ્સે રેશન કાર્ડ ધારકોને ફાયદો ઘઉં સોખા બાદ હવે રાહતના ભાવે મીઠું પણ આપશે સરકાર ગુજરાતમાં રાજકીય ભૂકંપ કોળે પટેલ સમુદાયમાંથી મુખ્યમંત્રી બનવાની માંગ ઉઠી આગામી સો દિવસમાં વિધાનસભા ચૂંટણી યોજાશે શું મહારાષ્ટ્ર અને હરિયાણામાં સરકાર પલટશે કોમેન્ટ કરીને જણાવજો ગુજરાતમાં ભાજપને હરાવી શકશે મોદીના ખાસ નેતા જય નારાયણ વ્યાસે ઇન્ડિયા ગઠબંધનને આપ્યો ફોર્મ્યુલા રાહુલ ગાંધીની મણિપુર મુલાકાત પર કોંગ્રેસે પીએમ મોદી પર નિશાન સાધ્યું અમારા નેતા તે કરશે જે વડાપ્રધાન નહીં કરે રાહુલ ગાંધીના હિન્દુવાળા નિવેદનના સમર્થનમાં આવ્યા શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે કહ્યું અધૂરું નિવેદન ફેલાવવું એ ગુનો છે જે આવું કરે છે તેને સજા થવી જોઈએ મહારાષ્ટ્રની ડીજીપી મહિલા રશ્મિ શુક્લાએ જણાવ્યું કે નવા કાયદામાં સત્તાનો દુરુપયોગ કરતા પોલીસ અધિકારીઓ સામે સખત પગલાં લેવાની જોગવાઈ થશે ઝારખંડના સીએમ હેમંત સોરેને ભાજપ પર નિશાન સાધ્યું જનતા તેમને વિધાનસભા ચૂંટણીમાં પણ પાઠ ભણાવશે શિવસેનાના સાંસદ પ્રતાપરાવ જાદવીએ કહ્યું એનડીએને ચારસો બેઠક મળી હોત તો કાશ્મીરની સમસ્યાનો ઉકેલ કાયમી માટે શક્ય બન્યો હોત ઔરંગાબાદ લોકસભા સીટ પરથી હારી ગયેલા શિવસેના યુબીટી નેતા ચંદ્રકાંત ખેરેએ બીજેપી નેતા રાજુ શિંદેને પાર્ટીમાં સામેલ કરવા પર નારાજગી વ્યક્ત કરી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને આગામી આઠ મહિના સુધી એલપીજી ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે ચંદ્રશેખરના નિવેદન પર ઇમરાને પલટવાર કર્યો રસ્તા પર નમાઝ અલ્લાહને મંજૂર નથી પીએમ મોદીના રશિયા પહોંચતા પહેલા જ રશિયન સેનાએ યુક્રેનના પાંચ શહેરો પર ચાલીસથી વધુ મિસાઇલો છોડી ઝારખંડ વિધાનસભામાં હેમંત સરકારે સાબિત કરી બહુમતી છોતેરમાંથી પિસ્તાલીમ ભાજપનો કર્યો બહિષ્કાર મહિલા કર્મચારીઓ માટે સૌથી મોટા સમાચાર માસિક ધર્મમાં મહિલાઓને મળશે રજા સુપ્રીમ કોર્ટનો કેન્દ્રને નિર્દેશ પશ્ચિમ બંગાળમાં ગૌમાસની હેરાફેરી માટે કેન્દ્રીય મંત્રીએ જારી કર્યો પાસ મહુવા મૈત્રીએ ફોટો સોશિયલ મીડિયા પર શેર કરી સાધ્યું નિશાન ત્રેવીસ જુલાઈએ રજૂ થનારા બજેટમાં મંત્રી નિર્મલા સીતારમણ આયુષ્યમાન બજેટ પાંચ લાખ રૂપિયામાંથી વધારીને દસ લાખ રૂપિયા કરે તેવી શક્યતા કોંગ્રેસ નેતા ઉદિત રાજેએ કહ્યું આપણા જ પક્ષે નુકસાન કર્યું ભાજપે નહીં હાર બાદ થાલવી પોતાની વ્યથા કર્ણાટકમાં ભાજપ નેતાની જીતની ઉજવણીમાં સેંકડો સમર્થકોમાં કરી દારૂની વેસણી રાજેશ ચુડાસમનની ધમકીનો કોંગ્રેસ નેતાએ વળતો જવાબ આપ્યો સ્થળ અને સમય તમે નક્કી કરો હું હિસાબ કરવા તૈયાર છું દિલ્હીમાં એલજીએ પાંચ હજાર શિક્ષકોના ટ્રાન્સફર ઓર્ડર અટકાવ્યા આરતીસીએ કહ્યું ભાજપનું ષડયંત્ર નિષ્ફળ થયું દિલ્હીમાં કોંગ્રેસને લોકસભા ચૂંટણીમાં એક પણ બેઠક ન જીતવા માટે આપને જવાબદાર ગણાવી શિવરાજસિંહ ચૌહાણે રાહુલ ગાંધી પર કર્યો પ્રહાર કહ્યું તેમની પાસે એક બાળક જેવી બુદ્ધિ છે યુપી વિધાનસભા પેટાચૂંટણીને લઈને સપાએ કર્યો મોટો દાવો કહ્યું દસમાંથી પાંચ સીટો પર અમારી જીત નિશ્ચિત સંદેશ ખાલી કેસની તપાસને લઈને સુપ્રીમ કોર્ટે મમતા સરકારને કોઈ રાહત આપી નહીં પીએમ મોદીની રશિયાની મુલાકાતથી ચીન પાકિસ્તાન અને અમેરિકા નારાજ ભારતને મળશે શક્તિશાળી ભેટ મિઝોરમના સીએમે પીએમ મોદીને કહ્યું બાંગ્લાદેશી શરણાર્થીઓને પાસા નહીં મોકલી શકાય અર્જુન મોઢવાડિયાએ કહ્યું રાહુલ ગાંધી અગ્નિકાંડ અને મોરબી દુર્ઘટના વખતે ક્યાં હતા હવેથી ફૂડ પેકેટની કંપનીઓને ફરજિયાત સામગ્રીની માહિતી અને ટકાવારી લખવી પડશે તે પણ બોલ્ડ અને મોટા અક્ષરોમાં નહીં તો કાયદેસરની કાર્યવાહી થશે કોંગ્રેસની ચૂંટણીની ટિકિટ મેળવવા માટે ઉમેદવારી ચૂકવવી પડશે વીસ હજાર રૂપિયા યુપીમાં અનુપ્રિયા પટેલની પાર્ટીના નેતા ઇન્દ્રજીત પટેલની ગોળી મારીને કરાઇ હત્યા અમિત શાહે કહ્યું કેન્દ્ર સરકાર થોડા સમયમાં રાષ્ટ્રીય સરકારી નીતિ લાવશે ઉત્તર પ્રદેશમાં સીએમ યોગીનો આદેશ કાવડ યાત્રા દરમિયાન દારૂ અને માંસની દુકાનો બંધ રાખવી શ્રમ મંત્રી દેવાંગનાએ કહ્યું સરકારી શાળાઓમાં મધ્ય ભોજન પહેલા પૌષ્ટિક નાસ્તો આપવામાં આવશે સીએમ યોગીએ વરસાદને લઈને આપ્યા નિર્દેશ કહ્યું અસરગ્રસ્તોને તાત્કાલિક આર્થિક સહાય આપવામાં આવે રાહુલ ગાંધીએ સીએમ યોગી આદિત્યનાથને પત્ર લખીને હાથસર દુર્ઘટનાના પીડિત પરિવારોને વળતરની રકમ વધારવા અને વહેલી આપવાની કરી અપીલ મૂસળધાર વરસાદની આગાહી વચ્ચે ચારધામ યાત્રા પર પ્રતિબંધ ઋષિકેશથી આગળ ન જવાની સૂચના તિરુપતિ મંદિરની કમાણીના હિસ્સાની ડીલ પર ચંદ્રબાબુ નાયડુ અને રેવત રેડ્ડીની બેઠક બાદ વિવાદ મહારાષ્ટ્રમાં એનડીએની હાર પછી સીએમ એકનાથ શિંધેએ પહેલીવાર આપ્યું નિવેદન કહ્યું અમારા મતદારોએ વિચાર્યું ચારસોથી વધુ બેઠકો આરામથી જીતીશું યુદ્ધ વચ્ચે અમ્માસનું વલણ નરમ બિનસરતી કાયમી યુદ્ધ વિરામ માટે વાટાઘાટો કરવા તૈયાર ભારતીય ગઠબંધન દ્વારા તમિલ સંસ્કૃતિનું અપમાન શિવરાજસિંહે વિપક્ષ પર કર્યો પ્રહાર હાચર દુર્ઘટનાનો પડસાયો હવે બિહારમાં ભોલેબાબા વિરોધ પટના કોર્ટમાં નોંધાયો કેસ કેન્યા બાદ હવે અમેરિકાએ ચાર લાખ પચાસ હજાર ઘુવડોને મારવાનો આદેશ આપ્યો ઉત્તર પ્રદેશના મંત્રી કપિલ દેવ અગ્રવાલે મુસ્લિમોની દુકાનોના નામ હિન્દુ દેવી દેવતાઓ પર ન રાખવા અંગે કરી અપીલ યુપીની દસ સીટો પર થનારી વિધાનસભા પેટાચૂંટણી માટે બીજેપીએ લગાવી બધી તાકાત યોગીના સોળ મંત્રીઓ ડ્યુટી પર દેશમાં ગેરકાયદેસર રહેતા વિદેશીઓ માટે નવી મુંબઈમાં ડિટેક્શન સેન્ટર બનાવવામાં આવશે પેટ્રોલ પંપનું લાયસન્સ લેવું હવે સરળ બની જશે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કરી મોટી જાહેરાત હદચર દુર્ઘટનામાં ફરાર મુખ્ય આરોપીએ દિલ્હીમાં કર્યું આત્મસમર્પણ તમિલનાડુના બીએસપી પ્રમુખ આર્મ ટોંગની તેમના ઘરમાં ઘુસીને હત્યા કરાઈ માયાવતી તમિલનાડુ બીએસપી અધ્યક્ષને શ્રદ્ધાંજલિ આપશે સમર્થકોને શાંતિ જાળવવાની અપીલ કરી જુનાગઢમાં એકસો પચાસ પરિવાર ઇસ્લામ ધર્મમાં અંગીકાર કરશે દલિત સમાજના અગ્રણીએ વિડીયો બનાવીને ઉસારી સિમકી રાહુલ ગાંધીની અમદાવાદની મુલાકાત પર વિરોધ કરતા વીએસપીના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી મનીષ સિસોદિયા રાઉ કોર્ટમાં થયા હાજર ન્યાય કસ્ટડી પંદર જુલાઈ સુધી લંબાવાય મેડિકલ કોલેજમાં થયેલા ફી વધારાના વિરોધમાં સુરતમાં આમ આદમી પાર્ટીએ કર્યું વિરોધ પ્રદર્શન ઇન્જેક્શન દ્વારા નશીલી દવાઓ લેતા ત્રિપુરામાં એસઆઈવી સંક્રમણથી સુડતાલીસ વિદ્યાર્થીઓના મોત આઠસો ને અઠ્યાવીસ પોઝિટિવ કેસ હચરની ઘટના બાદ પ્રથમ વખત ભોલે મીડિયાની સામે આવ્યા રાહુલ ગાંધીનો અમદાવાદમાં લલકાર ભાજપને નફરતથી પ્રેમથી હરાવીશું ભારતીય ટીમ માટે મુખ્યમંત્રી સિંધેએ કર્યું મોટું એલાન મહારાષ્ટ્રના ખેલાડીનું કર્યું સન્માન પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે થતા અત્યાસારના વિરોધમાં જિલ્લા કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર અયોધ્યા રામ મંદિરનું સંપૂર્ણ બાંધકામ બે હજાર પચ્ચીસ સુધીમાં પૂર્ણ થશે વધુ પચ્ચીસ મૂર્તિઓ સ્થાપિત કરશે પાંચ રૂપિયાનું ફૂડ પેકેટ બીમારીનું ઘર બહારની ખાણીપીણીથી ચેતી જીજો સમ્રાટ નમકીનના પેકેટમાં સેવ કરતાં વધારે વાંધા કોરોનાની વેક્સિનની જેમ મોદી અને માંડવીયાએ દેશને નેનો ઉરિયામાં ગેરમાર્ગે દોરિયા ઘઉંની ઉપજમાં એકવીસ પોઈન્ટ છ ટકા અને સોખામાં તેર ટકાનો ઘટાડો ઋષિશુકરને હારના સંકેતો બાદ રાજીનામું આપવાની કરી જાહેરાત પાર્ટીને માત્ર નવ બેઠકો મળી તેલંગણામાં કેસીઆરને મોટો ફટકો પાર્ટીના છ નેતાઓએ કોંગ્રેસ સાથે હાથ મિલાવ્યા પીએમ મોદીને ચંદ્રબાબુ નાયડુએ પકડાવ્યું આ માંગણીઓનું લિસ્ટ નાયડુના દબાણની વ્યૂહતિથિથી એનડીએનું વધ્યું ટેન્શન